હેલો તો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મને મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું એક અમારા નવા વિડીયોમાં. તો સરસ મજાનું સવાર થઈ ગયું ને, સવારના વાગ્યા છે નવ અને આપણે આવ્યા હતા ધાકે. ધાકે શું કરવા? તો આપણે છે ને બોયડીમાં દવા છાંટવાની હતી, એક જ પંપ છાંટવાનો છે. અને વરસાદ એવો નામી વરસી ગયો કાલ જોવતા, અને અટાણે આદરતા થયો છે. અત્યારે અટાણ નામી થયો છે. તો હે ને આપણે દવા છાંટી લઈએ, નકર વરસાદ આવીએ ને તો પાછી ધોવાઈ જાય. કેમ કે કાલે એક વાર તો છાંટી હતી તો એ પાછી ધોવાઈ ગઈ છે. અને હવે બી એ કોટા કાઢવા માંડ્યા છે, આમ ક્યાંક ક્યાંક દેખાય છે કોટા કાઢલ. તો આપણે આવી ગયા છે વાય પાસે. વાયુ કેટલીક ભરાણી જોઈ લઈ. આમ આદરતા જોવું તમે કેવો થયો. આપણે વાયુ પાસે આવી ગયા છે. વાયુ ઘણી ભરાઈ ગઈ, કાલે એટલી નથી ભરાઈ ગઈ. અને આમથી પાણી ચાલુ થઈ ગયું. નકર કાલ હે ને થોડીક જ ભરી હતી. અને આમ જો હજી ભાયા કાકાના ખેતરોમાં પાણી ભર્યા, તમને દેખાતું જ છે. અને આપણે આ કેનાલ ભરાઈ ગઈ લાગે, આપણે સોખી કરી હતી, ભરાણી જ નથી. આ ઘણો હે ને કદડો અંદર પડ્યો છે, જોતા અહીંથી ધોવાઈ ધોવાઈ અને આમ ગયું છે બધું. આપણે હે ને આ કેનાલ માન માન સોખી કરી હતી ને વરી પાસે હે ને બુરાઈ ગઈ. જોતા કેટ કેટલો હે ને ગાર પડી ગયો પાછો અંદર, જરા જરા રે. આ વરી સોખી કરવી જોઈએ. અને અહીંથી નહીં જોતા ધોવાઈ ધોવાઈ હે ને ગયેલ હે. આપણે સ્કૂલ બેગ હે ને વાહે ટીંગાડી દીધું હે. આ સ્કૂલ બેગ વહીમું જેની હે ને ટીંગાડ્યા હે ને એને જ ખબર આ કેવું વહીમું હે ને એ. તો હવે હાલો આપણે હે ને અહીંથી છાંટવા માંડી, આખો હેઠો છાંટવાનો હે. અને આદર એ ભારી થઈ ગયો હે, આવે નહીં ને તો સારું, નકર કાલની વારે વરી આજ ધોવાઈ જશે. તો હાલો હું છાંટી લઉં. તો આપણે ચાલુ કરી દીધું હે દવા છાંટવાનું. અને હે ને હવે બોયડીને રહકાવી દેવાની હે, એવી દવા છાંટવાની છે તો જ હે ને આ બરહીએ, બાકી બરહીએ નહીં. જોતા બોયડિયું જ છે ને, આ ધાકે હે ને બોયડિયું બહુ થાય, ઓલા પારે કઈ નથી. તો ફાઇનલી મિત્રો હે ને આપણે બોયડીમાં દવા છાંટી દીધી છે અને બોયડીને હાવ રહકાવી દીધી, હાવ લીલિયું સામ થઈ ગયું. જોતા હાવ એવી દવા છાંટી દીધી. અને આમ હે ને આદર બહુ થયો હે અને હમણાં વરસાદ છે, જોતા તમે આમ જો હમણાં દોરિયા મૂક્યા હે, ત્યાં વરસાદ એ ચાલુ છે. સારું થયું અહીંયા ના આવ્યો, નકર આપણે દવા આજે પાછી ધોવાઈ જાત. અને આમ તડકો હે.
આમ તડકો અને આમ વરસાદ હે ને, બાકી જોઈએ જેવું. અને આમ તો હે વધુ વરસાદ. હાલો આપણે કોટા કાઢવા માંડી છે અને અહીંયા ક્યાંક ક્યાંક જાય દે કોટા માથે પડે ને કોટા કાઢવા માંડી છે. હજી તો અહીંયા થોડોક કાલ અમારો રપટો બાકી હતો એ અહીંયા હાકી ગયા. સારું થયું કાલ હકાઈ ગયા, હવે ના હાલે.
કાળી વાદળડી તું ને વીન વેર બે ઘડીક નાચી લે રંગ મોરલા.
વાદળ હે ને ઉડી ગયું.
કાળી વાદળડી તું ને વીન વેર બે.
આપણે હે ને દવા છાંટતા છાંટતા અહીંયા આપણી કેનાલ આવ્યા હતા, મેન કેનાલ. અહીંયા હે ને પૂરી થઈ જાય છે કેનાલ. આમાં થોડું થોડું પાણી ભર્યું છે. જોતા આપણા રેસની કેનાલ કેવી ધોવાઈ ગઈ છે. આ હવે હેઠે રેતી જ પડી છે. હજુ ખરે ધોવાઈ ગઈ પાછી, ઓલી કે નથી ધોવાની. અને અહીંયા હે કુંડી, અંદર થોડું પાણી ભર્યું છે અને ઉતરવાનું છે. આપણે પાછી હે ને કેનાલ ચોખ્ખી કરવી જોઈએ, કેમ કે જોતા હવે રેતી જ ભરી. અહીંથી જો ધોવાય, અહીંથી આપણો પારો છે ને ધોવાતો ગયો છે, થોડો થોડો રહ્યો પારો. મિત્રો આપણે દવા હે ને છાંટી દીધી છે ને, મસ્ત મજાનો આદર થઈ ગયો છે. અને સામે કુંબલીનો ડુંગર દેખાય છે, કેમ કે અહીંથી નજીક થઈને એટલે દેખાય છે કુંબલીનો ડુંગર. તો આપણે હે ને આપણે હે ને આ વાયુના ગાર ઉપર ચડી અને નજારો જોઈએ. હાલો આપણે ગાર માથે ચડી ગયા ને અહીંયા ભાઈ અહીં મજા આવે, આવો ઠંડુ બધું જોવાની મજા આવે. જરૂર તમને દેખાડું. સામે જો આસો આસો ઘુમલીનો ડુંગર દેખાય. અને આ થોડાક દિવસ હે ને બધું આ કોરા ખેતરું પડે ને હરિયાળી થઈ જાય. મિત્રો આપણે ગારથી નેઠા ઉતાર્યા છે ને કેવોક નજારો લાગ્યો જરાક અને ધોઈ નાખ્યો છે. અને હવે આપણે જઈ ફટાકે ઘેરે, પાછા આપણે મળીએ હવે ઘેરે. જવું તો ગરેડામાં પાણી. મજાના બપોરા થઈ ગયા છે ને આપણે બપોરામાં છે આજ પાણીપુરી. હાલો તમારે ખાવી હોય તો. આજ તો હે ને ધબેડવાની જ છે હવે.